જોયો આપણું કામ સમય ને વિડીયો પણ ઉતાર્યો છે. તો આ કામ અમે નેવું ટકા બાંધકામનું પૂરું કરી લીધું છે. હવે ટાઇલ્સ ને અને થોડી એસી ને ફર્નિચર ને આ બધું આખું થોડું ઘણું પ્લાસ્ટર બાકી છે. બે હજાર પચીસમાં જ ચાલુ કરવાનો અમારો ઈરાદો છે. ને બે હજાર પચીસના દસમા, અગિયારમા, બારમા ત્રણ મહિનામાંથી કોઈ પણ એક મહિનામાં આ હોસ્પિટલ ચાલુ કરશું. આ હોસ્પિટલ એક કચ્છનું ધબકાર બનશે ને સામાન્ય માણસો માટે પણ એક આશીર્વાદરૂપ બનશે. શું કામ કે આજે કચ્છમાં જીકે જનરલ હોસ્પિટલમાં માણસોની શું હાલત છે એ મને ખબર છે, આખા કચ્છને ખબર છે. એટલે આ હોસ્પિટલ એક કચ્છનું મોટું ધબકાર બનશે ને સામાન્ય માણસોને કેમ પરોવે ને આ મલ્ટિપલ હોસ્પિટલ છે, તમામ સુવિધા આ હોસ્પિટલમાં આપવામાં આવશે. આ હોસ્પિટલની એક વિશેષતા છે કે કચ્છની કોમી એકતાનું પ્રતીક આ હોસ્પિટલ છે. એનું દાખલો આપું, ખાલી રેકોર્ડ ઉપર આપું, આમાં વીસ કરોડ અમારા કને ભેગા થઈ ગયા છે, એમાં એક કરોડ મહાજન સમાજમાંથી રૂપિયા આવ્યા છે. આજે છાપામાં સ્ટેટ આપતા હોય કે ભાષણ કરતા હોય કોમી એકતા કોમી, આ તો સત્ય પ્રતીક બનશે ને માનવ સેવાનું એક કેન્દ્ર બનશે. એટલે આ હોસ્પિટલમાં અમે તમામ કચ્છીઓને અપીલ કરીએ છીએ કે આ હોસ્પિટલમાં આપ જોડાઓ, અમારી જોવો હોસ્પિટલ. ને આ હોસ્પિટલમાં એક વિશેષતા એ છે કે જે દાન આવે છે એ હોસ્પિટલમાં જ જાય છે. તમામ ખર્ચો જે છે એ અમે ટ્રસ્ટીઓ પોતાનું ભોગવીએ છીએ. પ્રવાસનું, ખાવાનું ખર્ચ, કોઈ પણ એક રૂપિયો પણ જે ફંડ આવે છે એ બિલ્ડિંગમાં જાય છે. એટલે હું તમામ કચ્છવાસીઓ ને કચ્છ બહાર વસતા કચ્છીઓ દાતાઓને કહેવા માંગુ છું, એકવાર અમારી હોસ્પિટલની મુલાકાત લો કે તમે રેલમાં ઉતરો એટલે સામે જ હોસ્પિટલ છે. એકવાર તમે મુલાકાત લો અમારી, અમારે આનંદ થશે કે આ હોસ્પિટલ જોવા માટે માણસો આવ્યા ને તમને પણ લાગશે એક માનવ મંદિર જેવો એક હોસ્પિટલ સરસ મજાની થઈ રહી છે ને એનું જસ જશે આખા કચ્છ માટે જશે. ને આમાં વહીવટતંત્ર પણ મારી સાથે છે. એટલે અમે કોઈ સિક્કો આ હોસ્પિટલમાં નથી. અમે જે રીતે શરૂ કર્યો છે આજ દિવસ સુધી તમામ સહકાર તમામ લોકો કચ્છીઓનું ને વહીવટતંત્રનું મળી રહ્યું છે.